પાત્રક નદી કિનારે આવેલા સણસોલીમાં ખાનગી ટ્રસ્ટની દસ કરોડની જમીન પચાવી પાડવા માટે સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે પ્રયત્ન કર્યાનો આક્ષેપ મહેમદાબાદ એમએલએ સહિત આઠ લોકો સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત તપાસ કરવામાં આવશે સણસોલીમાં બંસીલાલ ટ્રસ્ટની બાવીસ વીઘા જમીન બાણમાં લીધાનો આક્ષેપ સ્થાનિક પ્રશાસને કાર્યવાહી ન કરતા ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદી દ્વારા કરવામાં આવી હતી ફરિયાદ ખેડા જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા અને ખેડા પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવશે તપાસ સમગ્ર મામલે મહેમદાબાદના ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો ખુલાસો જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે પાયા વિહોણા છે જે હમણાં મેં આપને વાત કરી સુરદીયો આવું છે નમસ્કાર છેલ્લા ત્રણ દ્વારા મહેમદાવાદના ધારાસભ્ય એટલે અર્જુનસિંહ ચૌહાણ એટલે મારી ઉપર એક જમીન પચાઈ પાડવાનો કોઈ ટ્રસ્ટનો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીન ગૌશાળા અમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ એ મારો પણ એક રસનો વિષય હતો તો કુલ મળીને એકાદ વખત મારે જવાનું પણ થયું ત્યાં અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા જયંશભાઈ પટેલ આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી રાજકારણમાં વ્યસ્તના લીધે કુલમડીને વિધાનસભા આવી હમણાં એકસો એકત્રીસ દીકરીના સમુલગ્ન હતા અત્યારે ચૂંટણીમાં વ્યસ્ત છું અને આ વ્યસ્ત વચ્ચે મને સમાચાર મળ્યા કુલમડીને મેં તપાસ કરી હાઈકોર્ટમાં જે અરજી કરી છે જે ટ્રસ્ટીઓની અંદર અંદર કઈક ભાંજગઢ ના લીધે કઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે એ રાજકીય રીતે જોડાયેલા છે એ પણ માહિતી મળી છે અને મારું નામ બદનામ કરવા માટે કુલ મળીને ભગવાનનું કામ ભગવાન શ્રી શ્રી કૃષ્ણને જે પ્રિય ગાય એનું કામ થાય એની માટે બધું જ કરવા સ્વાભાવિક રીતે હિન્દુ સનાતનના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હિન્દુ તૈયાર હોય જે માહિતી મળી છે મેં આપને પણ આપી છે એવી રીતે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી અને જે અરજી કરી છે એમાં પણ કથિત રૂપે આ ધારાસભ્ય એટલે જે ટ્રસ્ટીઓ પણ જે નવા કોઈ ટ્રસ્ટી જોડાણ થયું છે એમણે કહ્યું છે કે અમે ધારાસભ્યની મદદ લીધી આ જમીન છોડાવવા માટે અને કુલમણીને ભરવાડ સમાજના લોકોએ અતિક્રમણ કર્યું છે આ આ વાત મને મળી હા ભરવાડ સમાજને આપણે કહી અને જમીનનું અતિક્રમણ અમુક ભાગમાં દૂર થયું છે અને આ ટ્રસ્ટીઓ મળી અને ગૌશાળાનું કામ થાય અને એમાં હું મારી બનતી મદદ અને સજ્જન સમાજને પણ વિનંતી કરીશ એવી વાત કરી આ વિષય સ્વયં સ્પષ્ટ છે આપને પણ હું હાઈકોર્ટનો વિડિયો આપું છું એનો હાઈકોર્ટનો જે હુકમ છે આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી એટલે આ પ્રશ્નનો પૂર્ણ વિરામ હાઈકોર્ટે આપી દીધો છે છતાં પણ મેલી વાળા કોઈ લોકોએ નાનું મોટું છે તો આપના એક શુદ્ધ ગાય માતાની સેવા થાય એવા ભાવ સાથે મેં આ ટ્રસ્ટીઓને મદદની ખાતરી આપી હતી અને હજુ પણ આપું છું તો આમાં સ્પષ્ટ છે કે હાઈકોર્ટનો જે વિડીયો છે હાઈકોર્ટની જે દલીલો છે એટલે આ તમામ નીકળી ગઈ છે અને છેલ્લા ત્રણ દિવસથી મારી પાસે સજ્જન સમાજ જવાબ માંગતો હતો પણ આ સજ્જન સમાજને ખબર છે કે અમારા ધારાસભ્ય કોણ છે કેવા છે અને ફરી એકવાર આપના માધ્યમથી આ વિષયોનો અહીંયા અંત આવ્યો છે અને આપને જે મેં માહિતી આપી છે એનો અભ્યાસ કરશો તો ધ્યાનમાં આવશે તમારા દ્વારા કોઈ પદ્ધતિ જો આ કુલ આ ગાયની સેવાનો વિષય છે આજે મેં મારા એડવોકેટને

સર્વે નંબર છસો સાત તેમજ સર્વે નંબર છસો ચોવીસમાં એક લેન્ડ ગ્રેવિંગની અરજી આવી છે અને તે મુદ્દે અહીંયા તપાસ ચાલુમાં છે પણ ખાસ બાબત એવી છે કે અરજદાર લેન્ડ ગ્રેવિંગની અરજીની સાતો સાથોસાથ હાઈકોર્ટમાં પણ અરજી કરી છે એટલે હાઈકોર્ટમાંથી સૂચના આવી તે આવી છે કે અરજીનો વહેલી તને નિકાલ કરવો જોઈએ એટલે તે માટે તંત્ર અત્યારે તાલુકા વહીવટી તંત્ર

દરેક માં સમયસર શક્યતા ઓછી કોઈ અરજી મૂકી રાખીએ કે તેવું ક્યારે થતું નથી અને સેમ આ અરજીમાં પણ એવું જ છે ક્યારેક કોઈક અરજી સાઈડમાં રાખીને કોઈક અરજી નિકાલ કરીએ એવી શક્યતા ઓછી છે અને બની શકે છે અરજદારને કદાચ એવું લાગતું હોય